તો હેલો મિત્રો, જય માતાજી. આજે નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે જવાનું હતું આપણે પાટણ. એસબી હિન્દુસ્તાનીની ટીમનું આમંત્રણને માન આપીને પૂર્વા મા પૂર્વાફીની પ્રાણ પ્રતિષ્ઠા મંદિરની હતી, તો ત્યાં જવાનું છે. તો મિત્રો, આગળ બ્લોગમાં જોતા રહેજો. જય માતાજી.
આમંત્રણને મન આપીને એટલે કે ભરતસિંહના આપણે ભૂમતાજીના ફાર્મ હાઉસ ઉપર. ચાલો બતાવું, આપણે આગળ મળીએ.
તો મિત્રો, હું અને પ્રકાશભાઈ પહોંચી ગયા છીએ પૂર્વાભાઈના મંદિરે. જોઈ શકો છો મા પૂર્વાભાઈનું મંદિર અને મા સતીનું મંદિર. દર્શન કરી લેજો. કોમેન્ટમાં જય મા પૂર્વાભાઈ, જય સતી લખજો. તો આપણા ખાસ મિત્ર ભરતસિંહ મળી ગયા છે, તેમની સાથે મુલાકાત થઈ રહી છે મિત્રો. તો જય માતાજી ભરતસિંહ, મજામાં? કેમ છો? તો મિત્રો, આપણને મળી ગયા છે જલાજી.
તો હવે અમારા ગ્રુપ દ્વારા અમે ગિફ્ટ લાવ્યા છીએ sbhindustani સમગ્ર ટીમ માટે.
કોણ કોણ ઓળખે છે જલાજીને કોમેન્ટ કરજો. જય માતાજી જલાજી, મજા આવી તમને મળીને. જય પૂર્વાભાઈ. ને એમની સોસાયટીનો નજારો છે મિત્રો, જોઈ શકો.
પૂર્વાભાઈનો ફોટો, મા સતીનો ફોટો લઈને આવ્યા છીએ અમે ગ્રુપ દ્વારા.
તો ફાઇનલ મિત્રો, અમારા મિત્ર ખાસ જીગરજાન એવા ભોજ અમને મળી ગયા છે.
કોમેન્ટ કરજો મિત્રો, કેવી છે ગિફ્ટ ને લખી દેજો. જય સતીમાં, જય પૂર્વાભાઈ.
આ ભાજી જોડે મુલાકાત કરી ને બે ત્રણ ફોટા પડાવી ને આપણે જશું મફુજી પાસે. મફુજી અમારી રાહ જોઈને ઊભા છે. તો મિત્રો, મફુજી જોડે પહોંચી ગયા છે ફાઇનલી. જોઈ શકો છો, મફુજી જોડે હાથ મિલાવી ને હવે જવું છે મંદિરે પૂર્વાફીના દર્શન કરવા માટે. જય માતાજી. તો મિત્રો, ફાઇનલી આપણે પૂર્વાફીના મા સતીના મંદિરે પહોંચી ગયા છીએ. હરિભા, ભરતસિંહ અને પ્રકાશભાઈ ફોટોશૂટ કરી રહ્યા છે. જોઈ શકો છો. કોણ કોણ આ ત્રણને ઓળખે છે કોમેન્ટ કરજો મિત્રો. લાવો તળ આપે બી બે ત્રણ ફોટા પડાવી દઈએ મિત્રો.
ના ઓળખતા બી કોમેન્ટ કરજો.
હરિભા જોડે બે ત્રણ ફોટા પડાવી લીધા ને ત્યાંથી જશું આપણે બહાર બાજુ.
ભૈરવાય સ્વાહા, પંચમાંશ ભૈરવાય સ્વાહા, દશમ ભૈરવાય સ્વાહા, સર્વ ભૂત ભૈરવાય સ્વાહા, ભૈરવ ભૈરવાય સ્વાહા, ભયંકર ભૈરવાય સ્વાહા, ભૈરવાય સ્વાહા.
ત્યાં હવન ચાલુ છે. ત્યાં ત્યાં આપણા બલ્લુભાઈ હવનમાં બેઠા છે. હવનની વિધિ કરી ચાલુ છે મિત્રો. બલ્લુભાઈ હવનમાં બેઠા છે, જોઈ શકો છો. ને હવે હું મિત્રો તમને બતાવું સોસાયટી. આપણે એસબી હિન્દુસ્તાની ટીમના ભાઈઓની બધી ત્યાં અહીંયા રહેવા આવવાનું છે મિત્રો, જોઈ શકો છો. ને એમની બાજુમાં જ પૂર્વાભીનું મંદિર છે. કેવું લાગ્યું મિત્રો સોસાયટી અને મંદિર, કોમેન્ટ કરજો. જય પૂર્વાભાઈ. તો મિત્રો, હવે જવાનું હતું આપણા બંકા જોડે. તો બંકાને તો તમે ઓળખતા જ હશો. બંકો એટલે એસબી હિન્દુસ્તાની કોણ છે? તો બંકાનો ફોન આવ્યો હતો કે બંકો કે અમે ઓફિસે બેઠા છીએ, તો ત્યાં હવે મળી ગયા છે ફાઇનલી અમને બંકો. તો જોઈ શકો છો બંકો ને અમારો ગ્રુપ સાથે મિત્રો વાતચીત ચાલુ છે અમારા મિત્રો જોડે. ને અમારા એક ભાઈના લગ્ન છે, તો એમને આમંત્રણ પત્રિકા બી આપી છે ને ફાઇનલી બંકો આવવાનો છે મિત્રના લગ્નમાં.
અને મારે સપનું સોંગ ગાવું હોય ત્યારે હો તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં. હો ના હૈયે હેત રાખ્યો, મને હાવ કાઢી નાખ્યો. હો સપનું તો સપનું મારું રહી રે ગયું.
ભાઈને આડીને લાઈક કરો, ફોલો કરો, ખૂબ શેર કરજો, કારણ કે અમે બધા સમાજ માટે લડવાવાળા વ્યક્તિઓ છીએ. અને અમારું થરા એવું છે કે ભાઈચારાની ભાવનાઓવાળું, બરાબર. કંઈ પણ તકલીફ હોય તો થરાવાળા સો ટકા તમને મદદ કરશે, કરશે ને કરશે. અને ઘણા લોકો છે સમાજના નામે ચરી ખાવાવાળા, કે જે આપણે એમના વિરોધમાં બોલીશું તો આપણે બ્લોક કરી દે, ઘણું બધું કરી દે, બરાબર. ટૂંકમાં એમને પણ આપણે જવાબ આપતા રહીશું અને આપીશું. જય માતાજી.